અમદાવાદ જીલ્લાના બાવળા શહેરમાં વિકાસની વાતો વચ્ચે એક વરવી વાસ્તવિકતા સામે આવી છે. શહેરના ચોક્કસ વિસ્તારોમાં છેલ્લા 7 વર્ષથી ગટરના પાણી ઉભરાવાની સમસ્યાએ માજા મૂકી છે. સ્થાનિક રહીશો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર બહેરા કાને અથડાઈને અરજીઓ પાછી આવી રહી હોય તેમ લાગી રહ્યું છે. આ સમસ્યાથી આશરે 9 જેટલી સોસાયટીના હજારો રહીશો ત્રસ્ત છે. રહીશોના કહેવા મુજબ છેલ્લા 7 વર્ષથી સતત ગટરના ગંદા પાણી રસ્તાઓ પર ઉભરાઈ રહેતા હોવાથી સમગ્ર વિસ્તારમાં નરક જેવી સ્થિતિ સર્જાઈ છે. શાળાએ જતા નાના બાળકોને ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે, જેના કારણે તેમના યુનિફોર્મ બગડે છે અને અકસ્માતોનો ભય રહે છે.
હું આલોક સિટીમાં રહું છું, બરાબર. હું 15 વર્ષથી અહીંયા સોસાયટીમાં રહેવા આવી છું. 8-10 વર્ષથી આ જ પ્રોબ્લેમ છે અમારો. વારંવાર અમે નગરપાલિકામાં ગયા છીએ, ઉચ્ચ અધિકાર સુધી પહોંચ્યા છીએ, પણ આનો કંઈ નિકાલ આવતો નથી, બરાબર. હવે કશું નહીં થાય, કશું આગળ પડીને કામ નહીં કરે સરકાર, તો અમે જઈશું નગરપાલિકામાં અને ધરણા ઉપર બધા આલોક સિટીના બધા સભ્યો, 247 મકાનના સભ્યો આવી અને ધરણા પર બેસીશું. એનું નિકારણ તમારે જલ્દીથી જલ્દી લાવજો.
અમારે આ પાણીની બહુ સમસ્યા છે. અમે વૃદ્ધ માણસ છીએ, આવતા જતા પડી જઈએ તો કોણ જવાબદાર લેશે? આ પાણીની સમસ્યા કેટલા વર્ષથી છે, કોઈ નિકાલ કરતો નથી. વોટ લેવા તૈયાર થઈ જાય છે, તો પાણીની સમસ્યા કેમ કરતા નથી કોઈ? તો અમે વૃદ્ધ માણસ આવતા જતા પડી જઈએ તો જવાબદારી કોણ લેશે? આ પાણીનો જલ્દીથી જલ્દી નિકાલ કરો એનો. અમે વૃદ્ધ માણસ આવતા જતા બાલ બચ્ચા પડી જાય છે, તો પાણીની સમસ્યાનો નિકાલ કેમ કરતા નથી? આ સરકાર આંધળી થઈ જશે, વોટ લેવા તૈયાર થઈ જાય છે. તો પાણીની જલ્દીથી જલ્દી સમસ્યા કરો. અમારા આલોક સિટી વાળા બહુ હેરાન થાય છે આ પાણીના. અવારનવાર પેલું કેસ તકલીફ પડે છે બધાને, કેસ પણ કોઈ નિકાલ કરતા નથી.
10 વર્ષથી આ જ પાણીની સમસ્યા છે ગટરની, અને અમારે સ્મશાન યાત્રા કંઈક કાઢવું હોય તો કેવી રીતે કાઢવાનું, અમને બહુ તકલીફ થાય છે. આનું કંઈ નિવારણ સરકાર વોટ ભરીએ છે, વોટ લેવા આવે છે ત્યારે કહે છે કે વોટ આપી દો, આપી દો, અને આનું સમસ્યાનો કોઈ નિકાલ જ નથી આવતો. તો જલ્દીથી આનો અમારો કંઈક નિકાલ લાવે સરકારને અમારી વિનંતી છે.
Gohil Sohil Kumar, Divyang news, Ahmedabad.